વડોદરા જિલ્લાના નર્મદાપુરા ગામની પ્રાથમિક શાળામાં પાણીની તંગીથી વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના નર્મદાપુરા ગામની પ્રાથમિક શાળામાં પાણીની તંગી અને આધારિત સુવિધાઓની અછતના કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શાળાના આચાર્ય દીપક મોદીએ જણાવ્યું છે કે શાળામાં પાણીની કોઈ વ્યવસ્થા નથી અને એકમાત્ર બોરવેલ પણ લાંબા સમયથી બંધ હાલતમાં છે. આ પરિસ્થિતિને કારણે નાના બાળકો નજીકની નર્મદા કેનાલમાં વાસણ ધોવા માટે જવા મજબૂર થયા છે, જે તેમના આરોગ્ય માટે જોખમી છે. નર્મદા કેનાલમાં છીછરું અને ચોખ્ખું પાણી હોવા છતાં બાળકોનો ત્યાં જવો સુરક્ષિત નથી. આ સમસ્યાના નિરાકરણ માટે આચાર્ય દીપક મોદીએ ધારાસભ્ય, શિક્ષણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને અનેક વખત રજૂઆતો કરી છે. તેમણે લેખિતમાં પણ જાણ કરી છે, પરંતુ હાલ સુધી કોઈ સમાધાન મળ્યું નથી. શાળામાં પાણીની સુવિધાની અછતને કારણે વિદ્યાર્થીઓના આરોગ્ય અને શિક્ષણ ઉપર પ્રતિકૂળ અસર પડી રહી છે. આ પરિસ્થિતિ તાત્કાલિક ધ્યાન માંગે છે, જેથી વિદ્યાર્થીઓને સ્વચ્છ અને સુરક્ષિત પરિસ્થિતિમાં શિક્ષણ મેળવી શકાય.
દરરોજ અહીંયા જ ધોવું ડેલી, એટલે એની અંદર પાણીની સુવિધા નહીં. આ નર્મદપુરા પ્રાથમિક શાળા, તો અહીંયા કોઈ પાણીની સુવિધા નથી ને બાળકો બધા અહીંયા ગટરના પાણીએ ડીશો ધોવે છે. જોઈ લો ખાલી, આ અહીંયા ગટર છે પાણીની, આ બધા બાળકો અહીંયા ડીશો ધોવા આવે છે જમીને. આ પાણી જોઈ લો ખાલી, આ બાજુ અહીંયા ગટરનું જ પાણી આવે છે. આ બધા બાળકો જમીને અહીંયા ડીશો ધોવે છે. બેટા, અહીંયા પાણી નથી અંદર સ્કૂલમાં?
મને ખબર. છે ને સ્કૂલમાં પાણી છે, પણ પાણી કોક જ વાર આવે.
કોક જ વાર આવે છે ને ડીશો દરરોજ જમીન અહીંયા જ ધોવાની એવું?
હા હા, અમુક વાર પાણીથી ધોઈએ, કારણ ટાંકીમાં ભરેલું હોય તો ટાંકીમાંથી ડોલ ભરીએ.
તો સાહેબ સાહેબને કીધું તમે?
હા સાહેબ, હવે કીધું છે, અમુક વાર આવે પાણી.
હા, તો બેટા એનાથી બીમાર ના પડે તો પછી?
એ ટ્યુબવેલ પાછું ખોદાય ને તો નહીં આવે. બીમાર પડે ને. પણ અમે તો આ ઘેર જઈને પાછી ગઈએ.
એટલે એમને બેટા જમીન ધોવો તો બી અહીંયા અહીંયા તો ના ધોવાય ને. નર્મદપુરા પ્રાથમિક શાળા, વાઘોડિયા.
આમ તો બાળકો જતા નથી, પરંતુ કદાચ નાના બાળકો હોય પહેલાં બીજાના અને કદાચ નજીકમાંથી છીછરું પાણી, ચોખ્ખું પાણી જાય છે, એટલે કદાચ ડીશ ધોવા માટે ગયા હોય એવું બની શકે.
સ્કૂલમાં પાણીની વ્યવસ્થા છે ખરી તમારા?
સ્કૂલમાં કોઈ પાણીની અત્યાર સુધી મેં બધા બહુ પ્રયત્ન કર્યા, ટીડીઓ સાહેબને પણ લાસ્ટ યર મેં લખાણ આપ્યું હતું, પરંતુ બોર કે એવું કંઈ છે નહીં મારે, અને જે બોર છે એ પણ વર્ક કરતો નથી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.